બંટર, જિંદગીમાં એવું કામ કરો ને, એવું કામ કરો
બોલો.
કે લોકો એમ કે તમે બે જણા રવા દો, અમે કરી લઈશું. એ મનોજસિંહ, દુનિયાનો સારામાં સારો સિંગર કોણ?
હા, દુનિયામાં તો નહીં પણ આપણા ગુજરાતમાં જિગ્નેશભાઈ કવિરાજ છે, પછી પેલા કીર્તિદાન ગઢવી છે, ઘણા ઘણા સારા.
અરે ભાઈ, એ તો છે જ, પણ એક સિંગર એવો છે ને કે એનું ગીત ગમે કે ના ગમે તમારે તાલી વગાડવી જ પડે.
હા, બે એ કયો સિંગર છે?
ખબર નહીં.
મચ્છર.
જવું પડશે.
બે સિનેમા પિક્ચર જોજે પુષ્પા વાળું.
ના લે, વોટર પાર્ક આવે.
મનોજસિંહ, બંટર, અરે જિંદગીમાં કંઈક એવું કરો, જિંદગીમાં કંઈક કરો.
સાચી વાત, સાચી વાત.
સાચી વાત શું? મારું મોઢું જુઓ, જાઓ જઈને કરો.
અરે gandakaka, આ આપણા વિડીયો પર લાઈક ને કોમેન્ટ લોકો કેમ નહીં કરતા હોય?
હા ભાઈ,
અમુક લોકો ઘમંડી હશે એટલે.
અલ્યા એવું ના હોય ભાઈ, એ લોકો અભણ પણ હોય. મનોજસિંહ, હા, હવે ભાઈ જમાનો એવો આવશે ને કે છોકરાઓને માના પાલવથી આંસુ લૂછવાનો મોકો નહીં મળે. તમને ખબર નહીં? અલ્યા ભાઈ, અત્યારના બૈરા ટી શર્ટ ને જીન્સ પહેરે, પાલવ ક્યાંથી આવે?
હે?
મનોજસિંહ, હારું મને એ નહીં સમજાતું કે ગમે એટલી બ્રાન્ડેડ તમે પીઓ, આરએસ, વોડકા, વિસ્કી, પણ ઘરે જઈએ ને એટલે બૈરું એમ જ કે શું કે આઈ ગયા મૂતર પીન.
હમ. હા હા. હમ હમ.
મનોજસિંહ, હું તમને એક સવાલ પૂછું અને એનો તમારે ખાલી હા અને નામ જ જવાબ આપવાનો.
હા હા, પૂછો. બરોબર.
તો શું તમારા ઘેરથી તમારી ઘરવાળીને ખબર છે શું કે તમે ગાંડા છો?
હમ. હે?
હે ના?
ના ના, બે શું તમે gandakaka, આ ભાજપે 10 વર્ષમાં વિકાસ શું કર્યો?
હા ભાઈ, કેમ ભાઈ તમને સવાલ થયો આવો?
મારે એક ભાઈબંધ પરણેલો, મને પૂછતો હતો.
એને કહેજો કે 10 વર્ષ પહેલા તારું બૈરું મિસ કોલ મારતું હતું ને, એ બૈરું આજે વિડીયો કોલ કરે.
હમ.
મનોજસિંહ, બોલો, વગર પૈસા હું તમને ફરવી દઉં.
હા, એ કઈ રીતે?
ફરવું તમારે વગર પૈસે તો ફરવા માંડો.
હા, અલ્યા અલ્યા, આ શું કરો? અલ્યા.
આ વગર પૈસે ફર્યા જો, તમારે ફરવું હોય તો ફરવા માંડો. મનોજસિંહ, આજે બધા માણસને એવી તકલીફ છે ને કે આમ ખાવાનું સામે પડ્યું હોય અને તોય ખાઈ નહીં શકતા, પથારીમાં પડ્યા હોય અને તોય માણસોને ઊંઘ નહીં આવતી.
હા હા હા, એ વાત સાચી. હમ. કેમ એવું?
આ લઈને બેઠા ને બોકો લે એ બોકો.
મોબાઈલ મોબાઈલની વાત કરો. અરે gandakaka, તમને એક દિવસના મુખ્યમંત્રી કદાચ બનાવો, તમે શું કરો?
હા, અરે ભાઈ, તો હું એ જ કરું જે બધા કરે, મારું પોતાનું દુનિયાદારી કરું જ નહીં.
અરે gandakaka, મારા ઘરવાળી કે કોમ ધંધો કરો ને ખાવાની આલું કે.
હા ભાઈ, તે પછી કામે લાગી ગયા?
શું શું યાર, 2 દિવસથી ખાધું નહીં યાર.